દિનેશભાઈને બોસ કંપનીનું મિની ટ્રેક્ટર વેચવાનું છે માત્ર પંચાણું હજારની કિંમતમાં. ઘરઘરાવ ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમ તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મિની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ બોસ કંપનીના મિની ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટર ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. કમ્પ્લીટ વર્ક કરે છે, આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે અને એન્જિન ટ્રેક્ટરનું સારું જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, ખુલેલું એન્જિન જોવા નહીં મળે ટ્રેક્ટરનું અને ટ્રેક્ટરમાં બેટરી નથી તેવું માલિકનું કહેવાનું છે. બેટરી નથ અને બાકી કન્ડિશન ટ્રેક્ટરની તમને સારી જોવા મળશે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આ પ્રમાણે તમને કન્ડિશન રૂબરૂ સ્થળ પર જોવા મળશે અને હાઇડ્રોલિક લિફ્ટ કંટ્રોલ સારો જોવા મળશે. તો વાત કરીએ આપણે આ બોસ કંપનીના ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ દિનેશ ભાઈ છે અને દિનેશભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર પંચાણું હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો દિનેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું એક સાડત્રીસ ચોપન પાંચ એકતાલીસ દિનેશભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર પંચાણું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો બોટાદ, તો ગામ કાનિયાડ જોવા મળશે. નામ દિનેશ ભાઈ. દિનેશભાઈનો નંબર, મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, ખેડૂત મિત્રો, તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ દિનેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.